મહાભારતના યુદ્ધ પછી મહારાજા યુધિષ્ઠિરને ગાદીએ બેસાડવાનો પ્રસંગ આવ્યો. હવે એ આવડું મોટું યુદ્ધ લડાણું હોય અને એની પછી જે ગાદી મળતી હોય એનું માધ્યમ કેવડું હોય? આમ જનરલ બહુમતી આવી જાય એનું માધ્યમ ઓછું હોય, પણ કાનહોરીના ફેર હાટું છબી ગઈ હોય ને રહી ગયા હોય તો એવું એનું મુહૂર્ત નીકળ્યું. અને યુધિષ્ઠિરને તિલક કરવા માટે કુંતાને રાજ દરબારમાંથી સમાચાર મળ્યા કે રાજ દરબારમાં તિલકની બધી તૈયારીઓ થઈ ગઈ છે અને રાજમાતા તરીકે આપ એમને તિલક કરવા પધારો, આપની રાહ જોવાય છે. ત્યારે કુંતાએ એમને જે જવાબ આપ્યો, સ્વામી આપણી પરિવારની જે અસર હશે સમાજ જીવન ઉપર, કુટુંબની જે અસર હશે એનું આનીથી શ્રેષ્ઠ ઉદાહરણ મારી જાણમાં નથી. કુંતાએ પેલા જે સંદેશાવાહક આવ્યો તો એને જવાબ આપ્યો અને દરેક ગ્રહસ્થીએ, ખાસ કરીને મારી માતા બહેનોએ અને પરિવારના વડીલોએ ઘેરે જઈને આ વાત ઘરનાની હારે શેર કરવી જ એવા આગ્રહ સાથે આ વાત કરું છું. કુંતાજીએ એમને જવાબ આપ્યો કે હું અત્યારે રાજ તિલક કરવા માટે નહીં આવી શકું, અત્યારે હું મારા જેઠ અને જેઠાણીની સેવામાં વ્યસ્ત છું. સાહેબ, રાજ તિલક માટે કુંતા જે મહાભારતનું યુદ્ધ લડાણું, એ જેની સામે લડાણું એ ધૃતરાષ્ટ્ર હતા અને એ ગાંધારી હતા. યુદ્ધ પછી પાંડવોની સાથે રહેવા આવ્યા હતા અને કુંતાજી એની સેવામાં હતા. એટલે કુંતાજીએ એમ કીધું કે અત્યારે મારો સમય મારા જેઠ જેઠાણીની સેવા કરવાનો છે, અત્યારે હું રાજ તિલક માટે નહીં આવી શકું. આ મહાભારતમાં લખાયેલી વાત છે, આ કોઈ ક્ષેપક નથી કે કોઈ અર્થઘટન નવું મને હુજ્યું મેં કાઢ્યું એવું નથી. આ મહાભારતની અંદર નોંધાયેલો પ્રસંગ છે. જેઠ જેઠાણીની સેવા માટે રાજ તિલક કરવા કુંતાજી ન જાય, કુટુંબની કેવડી સમાજ વ્યવસ્થા ઉપર અસરો હશે. બીજો એક પ્રસંગ હતો બાપજી કે કુટુંબ દુર્યોધનનું છેલ્લું લડાઈ થઈને મરણ પામવું, એ મહાભારતની લડાઈનો છેલ્લો એપિસોડ. પછી યુદ્ધ ખતમ થઈ જાય છે, છેલ્લો યોદ્ધો દુર્યોધન પડ્યો. એ વખતે બલરામજી મેદાનમાં પ્રવેશ કરે છે. આખા યુદ્ધ દરમિયાન બલરામજી નહોતા, એ યાત્રા કરીને આવ્યા. એ જ વખતે દુર્યોધનનું મરણ થયું ને એણે આખી ઘટના જોઈ. એમાં જે ગેમ રમાણી, ભગવાને હાથળનું નિશાન કર્યું ને ભીમે ન્યા ગદ્યા મારીને બલરામજી ખીજાણા અને ભીમને મારવા દોડ્યા.
કે આવા નિયમ ભંગ કરીને યુદ્ધ ન લડાય. અને દુર્યોધન એનો શિષ્ય હતો બલરામજીનો. પણ દુર્યોધને બલરામજીને રોક્યા ને કીધું, ભગવાન હવે જે થવાનું હતું એ બધું થઈ ગયું, સમય પૂરો થઈ ગયો છે, એટલે હવે તમારે આમાં પડવાની જરૂર નથી. દુર્યોધને વાર્યા, એના દીકરાને બોલાવ્યો લક્ષ્મણાને. એ વખતે ત્યાં કૃપાચાર્ય હાજર હતા, એ એમના આચાર્ય હતા, કૌરવોના અધિકૃત આચાર્ય. અને એ સમયની પરંપરા એવી હતી કે રાજઘર ઉપર કોઈ મોટી આપત્તિ આવી પડે, કંઈ હાર પરાજય થઈ જાય, કુટુંબમાં મોટી જાનહાનિ થઈ જાય ને કાંઈ વંશ વેલા વધવાના ન હોય ને કોઈ છોકરું બચી ગયું હોય તો એ આચાર્યને સોંપવામાં આવતા. દીકરા કે દીકરીઓ આચાર્ય કુળની અંદર મૂકવામાં આવતા. એવા અનેક ઉદાહરણો છે ઇતિહાસમાં. એટલે કૃપાચાર્યને એમ થયું કે હવે આ તો આખું ખતમ થયું, એટલે કદાચ દુર્યોધન એમના વંશને મારી પાસે મૂકશે, મને મારે આશરે મૂકશે, એવું એના મનમાં વિચાર આવતા હતા. બલરામજીને એમ હતું કે અત્યારે દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ હું છું. એ વખતે એની સામું કોઈ બોલી શકે એવું ત્યારે હતું જ નહીં, અને અતિ બળવાન હતા અને પાછા એના વેવાઈ હતા. એટલે દુર્યોધન પોતાનો બાળક કદાચ બલરામને સોંપશે એવું એના મનમાં હતું. ભીષ્મ દાદાએ હજી શ્વાસ છોડ્યા નહોતા, બાણશૈયા ઉપર હતા, પણ એમને એવી ચિંતા થઈ કે લઈને દુર્યોધન કદાચ છેલ્લે છેલ્લે આ બાળકની જવાબદારી મને સોંપે તો હું આ સ્થિતિમાં શું કરીશ, એવી ચિંતા દાદાને પણ પેઠી હતી. કૃપાચાર્ય, બલરામજી, ભીષ્મજી આ બધા દુર્યોધનના વારસની ચિંતામાં પડ્યા હતા. ત્યારે દુર્યોધને પોતાના બાળકને બોલાવી અને ત્રુટતા સાદે એવું કીધું કે મહારાજા યુધિષ્ઠિરને બોલાવો. મહારાજા યુધિષ્ઠિરને કેણ મોકલ્યું, યુધિષ્ઠિર પધાર્યા અને આ બધું દ્રશ્ય જોઈને ખૂબ દુઃખી હતા. અને દુર્યોધને એમના પુત્ર લક્ષ્મણાનો હાથ મહારાજા યુધિષ્ઠિરના હાથમાં સોંપ્યો. કલ્પના કરો, આવડું ભીષણ રક્તપાત, અને એ પાંડવ સેનાના સેનાપતિ યુધિષ્ઠિર હતા અને આ બાજુના સેનાપતિ દુર્યોધન હતા. દુર્યોધન પોતાના પુત્રને યુધિષ્ઠિરના હાથમાં સોંપે છે. આ સમાચાર ભીષ્મને મળ્યા ત્યારે ભીષ્મએ મનમાં નક્કી કર્યું, એ તો ઈચ્છા મૃત્યુને વરેલા હતા, પણ એના આત્માને એવો સંતોષ થયો કે ભલે ગમે એટલું બાંધ્યા પણ કુટુંબનો મેળ હજી પાકો છે. એણે છોકરો કુટુંબના વડાનો આપ્યો.
કેવા ઉમદા ઉદાહરણો, કેવી ઉમદા વાતો. આ વાત હું એટલા માટે કરું છું કે અત્યારે આપણા દેશની મોટા ભાગની સમસ્યાઓનું કારણ કુટુંબ પતી ગયા એ છે, બીજું કાંઈ છે જ નહીં. પરિવાર ટૂંકા થઈ ગયા. કદાચ એ આપણી દ્રષ્ટિ, દિશા એમાં ભૂલ હશે, પણ એની ટીકા ટિપ્પણમાં પડવાને બદલે અત્યારે પરિવાર શબ્દ જે છે એ મને મીઠો એટલા માટે લાગે છે કે એ આપણું અંતઃસત્વ છે. મારું કુટુંબ, હું કયા કુટુંબનો છું, મારા કુટુંબનું ગૌરવ, મારા કુટુંબની બાથ, આ જે બાબતો હતી એ આપણી તાકાત હતી. સાહેબ, મને એક પોલીસ અધિકારીએ હમણાં વિગત ગુજરાતના કોઈ એક ઇસ્યુમાં હું ચર્ચા કરતો હતો ત્યારે એણે કહ્યું કે સાહેબ, સંયુક્ત પરિવારો જેટલા છે એની છોકરીઓ ભાગતી નથી. બાકી અઠવાડિયે એમ 4 ફોન મને આવે છે કે ગયા છે ને હવે જડતા નથી ને તમે કાંઈક કરો. પછી આપણે પૂછી કે મોબાઈલ લઈ દીધો છે તો કઈ 2 વર્ષથી વાપરે, તો મેં થઈ ગયો ટાઈમ જવાનો. પણ એ સંયુક્ત કુટુંબ હોય તો આ નથી બનતું. એનું કારણ શું કે કાકીન, ભાભીન, ફઈન, નણંદ ને ભોજાઈને એ ઘેરો હોય, અને ઘેરામાં ક્યારે દીકરી ઉછરીને મોટી થઈને હાહરે વળાવા જેવડી થઈ જાય ને તો ખબરે ના પડે. અને કુટુંબના કવરેજમાં જ હોય એટલે લંગરિયું પોગે નહીં, પોગે જ નહીં સાહેબ. અને એનીથી આપણા કુટુંબ સુરક્ષિત હતા એવું નહીં, આપણી દીકરી સુરક્ષિત હતી એ ભાવ કહેવા માટે આ વાત નહોતી કરતો હું. આપણો સમાજ સુરક્ષિત હતો, આનાથી આપણો સમાજ સુરક્ષિત હતો. કુટુંબનું બળ હોય સાહેબ. 5 ભાઈઓ છે, શેઢે સડતા નહીં એમ બોલતા હતા તમે. હા, 2 અંદર જાહે 3 ખેડશે કહેતા હતા કે નહીં કહેતા હતા? આ બધા અમારે એ બાજુ કે એવા છે બધા. એ કુટુંબ નહીં હોવાને કારણે આપણે અપાહિજ જેવા થઈ ગયા છીએ.